નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 ઓગસ્ટ 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગામી સમયમાં આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને નવી સિસ્ટમ બંગાળની ખાડીમાં ડેવલપ થશે. બંગાળની ખાડીથી ગુજરાત તરફ આ સિસ્ટમ એક પછી એક સિસ્ટમ આવતી રહેશે અને ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે, જેમાં જન્માષ્ટમી ઉપર વરસાદ ભૂકા કાઢશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો ગુજરાત ઉપર આ રીતે સિસ્ટમ એક્ટિવ થશે. ભારે કાળા ડિબાંગ વાદળો વચ્ચે જન્માષ્ટમી ઉપર વરસાદ પડવાની શરૂઆત થશે. 15, 16, 17, 18 તારીખમાં ભારેમાં ભારે વરસાદ પડવાની સંભાવના પણ રહેલી છે. તો જોઈએ વરસાદની અપડેટ. આ રીતે સિસ્ટમ ગુજરાતની ઉપર આવશે તો સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાત અને કચ્છના વિસ્તારો સહિતના જે તમામ વિસ્તારો છે જેમાં સારો વરસાદ પડશે. પરંતુ અત્યારે જે વરાપનો માહોલ છે, પિયત આપવાની જરૂરિયાત છે, તો ખેડૂતોએ પિયત આપી દેવું જોઈએ, કારણ કે હજુ આજે 7 તારીખ અને આગામી સમયમાં હજુ 10 દિવસ પછી વરસાદ પડવાનો હોય, ખાસ અત્યારે પિયત આપી દેવું જોઈએ. જોઈએ આજે આવતીકાલે કયા કયા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે તેની વાત કરીએ. સૌથી પહેલાં આજની અપડેટ જોઈએ તો આજે દક્ષિણ ગુજરાતના ડાંગ જિલ્લાના કોઈ કોઈ વિસ્તારો છે જેમાં સામાન્ય વરસાદી ઝાપટા પડવાની સંભાવના છે, જેમાં વાંસદા હોય, ડાંગ હોય, સાપુતારા, ભવનાથ, અંબોશી, સતાણા આ બધા વિસ્તારોમાં સામાન્ય છાંટાછૂટી, તાપી આજુબાજુ અથવા તો ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે અલંગ, તળાજા, મહુવા સાઈડના કોઈ વિસ્તારોમાં સામાન્ય છાંટાછૂટી થાય, બાકી વરસાદની સંભાવના આજે નથી. જોઈએ આવતીકાલે 8 તારીખની અપડેટ, જેમાં આવતીકાલે 8 તારીખમાં જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં સામાન્ય છાંટાછૂટી આપણને સવારના સમયગાળાથી જોવા મળશે, જેમાં પોરબંદર, જૂનાગઢ, અમરેલીના વિસ્તારો હોય, કચ્છના કોઈ કોઈ વિસ્તારો હોય તેમાં સામાન્ય ઝાપટા પડવાની સંભાવના છે. જ્યારે 9 તારીખની વાત કરીએ તો મહુવા, તળાજા આજુબાજુના એકાદ બે સ્થળો ઉપર સામાન્ય ઝાપટા પડવાની સંભાવના છે, બાકી વરસાદની સંભાવના નથી. આગામી 11, 12 તારીખમાં ઝાપટા, રેડા ઝાપટાનું પ્રમાણ વધશે, જેમાં પોરબંદર હોય, ભાણવડ હોય, જૂનાગઢ, જામનગર, દ્વારકા, જસદણ, ગોંડલ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા સહિતના જે વિસ્તારો છે જેમાં સામાન્ય રેડા ઝાપટા પડશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળશે. 12 તારીખની વાત કરીએ તેમાં પણ રેડા ઝાપટાનું પ્રમાણ વધશે. 14, 15 તારીખમાં રેડા ઝાપટા પોરબંદર હોય, જૂનાગઢ હોય, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર આજુબાજુના તમામ વિસ્તારોમાં આ પ્રમાણ વધી શકે છે. આગામી 15 તારીખની વાત કરીએ, જેમાં સામાન્ય હળવા વરસાદી ઝાપટા જૂનાગઢ પંથક, ગોંડલ પંથક, અમરેલી, જસદણ, ભાવનગર, તળાજા, મહુવા, ઉના તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, ભરૂચ, રાજપીપળા, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. પૂર્વ ગુજરાતમાં પણ વરસાદ પડવાની સંભાવના ગણી શકાય. હવે વાત કરીએ આપણે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનેલી છે તે સિસ્ટમ 16 તારીખની અંદર સાંજ સુધીમાં ગુજરાતના વિસ્તારોને કવર કરશે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, ડુંગરપુર તેમજ જે કપડવંજ આજુબાજુના વિસ્તારો છે, લુણાવાડા, ગોધરા, દાહોદ તેમજ વડોદરા અને છોટા ઉદેપુર સાઈડના વિસ્તારો છે તેમાં પ્રમાણ વધી શકે છે. આગામી 17 તારીખની વાત કરીએ તો આ સિસ્ટમની જે અસર છે તે આપણા ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે. 17 તારીખની અપડેટ જોઈએ, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર, ડાંગ, વલસાડ, નવસારી તેમજ ભાવનગર જિલ્લાના વિસ્તારો છે, ખંભાત, ધોળકા, નડિયાદ, ગોધરા, કપડવંજ, લુણાવાડા, દાહોદ, હિંમતનગર આ બધા વિસ્તારોમાં પણ વરસાદનું પ્રમાણ વધશે. બપોર પછી જે ગુજરાતના મોટાભાગના વિસ્તારો છે, જેમાં જૂનાગઢ હોય, અમરેલી હોય, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, બોટાદ, જસદણ આ જે બધા વિસ્તારો છે, સુરેન્દ્રનગર, ચોટીલા, મોરબી, રાજકોટ તેમજ ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, કપડવંજ, અમદાવાદ, વિરમગામ સાઈડના વિસ્તારો હોય તેમજ દાહોદ પંથકના જે વિસ્તારો છે, ગાંધીનગર છે, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર, દાહોદ તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સૌથી વધારે ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, જેમાં પણ થરાદ આજુબાજુના જે વિસ્તારો છે, થરાદથી આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર સહિતના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં 17 તારીખથી વરસાદની ભારે શરૂઆત થશે. જેમાં 18 તારીખની આપણે વાત કરીએ તો 18 તારીખે વહેલી સવારે 7-8 વાગ્યાના સમયગાળા દરમિયાન સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ભાવનગર હોય, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, રાજુલા પંથક તેમજ ભાણવડ, પોરબંદર, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી સાઈડના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ પડશે. સાથે સાથે મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટા ઉદેપુર, વડોદરા, ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદી સિસ્ટમ અસર કરશે, જેમાં સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ, ભરૂચ, નર્મદા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે.
બપોરના સમયગાળાની આપણે વાત કરીએ તો 12થી 2ના સમયગાળામાં સૌરાષ્ટ્રમાં મેઘ તાંડવ જેવી સ્થિતિ જોવા મળી શકે. વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, અમરેલી પંથક આજુબાજુના વિસ્તારો હોય, તેમજ સાવરકુંડલા, ધારી, વિસાવદર, તુલસીશ્યામ આજુબાજુના વિસ્તારો હોય, તેમજ પોરબંદર હોય, ભાણવડ હોય, ગોંડલ, જસદણ, બોટાદ સહિતના જે વિસ્તારો છે, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, જસદણ, ગોંડલ તેમજ કચ્છના જે વિસ્તારો છે જેમાં ભુજ, માંડવી, ગાંધીધામ અને રાપર, ઉત્તર ગુજરાતમાં મહેસાણા, રાધનપુર, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ ડુંગરપુર સાઈડના વિસ્તારો હોય, આબુ રોડ, અંબાજી હોય, મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, આ જે તમામ વિસ્તારો છે તેમાં ભારે વરસાદ જોવા મળશે. 18 તારીખમાં સૌથી વધારે વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને આપણે જોઈએ તો જે 18 તારીખનો જે સમયગાળો છે જેમાં સૌથી વધારે વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. 19 તારીખની વાત કરીએ, 19 તારીખમાં પણ ગુજરાત ઉપર સિસ્ટમ સક્રિય હશે અને સવારથી ભારે વરસાદ આપણને જોવા મળશે. આ રીતે વરસાદી સિસ્ટમ હોય તો દેવભૂમિ દ્વારકા, જામનગર, કચ્છ, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ સહિતના જે ગુજરાતના વિસ્તારો છે જેમાં વરસાદ 19 તારીખમાં પણ જોવા મળશે. અને 20 તારીખની વાત કરીએ તેમાં પણ વરસાદી સિસ્ટમ સમગ્ર ગુજરાત ઉપર કચ્છ, ઉત્તર, મધ્ય, દક્ષિણ, સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતના તમામ વિસ્તારોમાં આ સિસ્ટમ એક્ટિવ રહેશે. 21 તારીખ સુધીની અપડેટ છે. સિસ્ટમ ઉપર સિસ્ટમ બંગાળની ખાડીમાં બની રહી છે, જેના કારણે સમગ્ર ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદના સંજોગો મંડાઈ રહ્યા છે. તો આ રીતે ગુજરાતના ખેડૂતો માટે સારામાં સારા સમાચાર ગણી શકાય. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની વાત કરીએ તો આજે નોર્મલ 25થી લઈ અને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો માત્ર જોવા મળશે. આવતીકાલે પણ પવનની ઝડપ નોર્મલ રહેશે. 11-12 તારીખથી પવનની ઝડપ વધશે, જેમાં 11 તારીખ અને 12 તારીખની વાત કરીએ જેમાં કચ્છના જે વિસ્તારો છે જેમાં 50થી 55, સૌરાષ્ટ્રમાં 45થી 50, દક્ષિણ ગુજરાતમાં પણ 45 આજુબાજુની પવનની ઝડપ રહેશે. 13 તારીખની વાત કરીએ જેમાં પણ પવનની ઝડપ 48 કિલોમીટર પ્રતિ કલાક સુધીની જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ 44થી 49 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો આપણને જોવા મળશે. આગામી સમયની અંદર 15, 16, 17 તારીખમાં પવનની ઝડપ ઘટશે, 30 આજુબાજુની થશે અને ભારેથી અતિ ભારે વરસાદના સંજોગો આપણને ઊભા થશે. તો આ રીતે વરસાદ પડવાનો છે. જોઈએ હવે વરસાદનું અપડેટ કે 8 દિવસમાં કેટલો વરસાદ, ક્યાં જોર કેટલું રહેશે.
તો 8 દિવસની આપણે અપડેટ જોઈએ, જેમાં સૌથી વધારે જામનગર, પોરબંદર, વેરાવળ સાઈડના વિસ્તારો હોય અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદનું જોર રહેશે, કારણ કે રેડા ઝાપટાનો સમયગાળો છે. ત્યાર પછી મજબૂત સિસ્ટમ આવશે ત્યારે સૌથી વધારે વરસાદ પડવાની સંભાવના છે. આવનારા 8 દિવસમાં મધ્યમ રેડા ઝાપટા રહેશે.